Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નખત્રાણા તાલુકાના ગામોમાં એસ.ટી. બસની અનિયમિતતાને કારણે વિદ્યાર્થીઓ ચાલીને શાળામાં જવા માટે મજબૂર બન્યા. વિકાસની હરણફાળ ભરતા કચ્છના નખત્રાણા તાલુકાના રામપર અને ખીરસરા ગામના છાત્રોને એસટી બસની અનિયમિતતાને કારણે ચાલીને શાળાએ જવું પડે છે. પરિવહનની અસુવિધાને લઈને વિદ્યાર્થીઓને નેત્રા ગામે આવેલી શાળાએ 5 કિલોમીટર પગપાળા ચાલીને પહોંચવું પડે છે. રામપર અને ખીરસરા ગામના 45 જેટલા વિદ્યાર્થીઓ નેત્રા ગામે આવેલી સારસ્વતમ સંચાલિત હાઈસ્કૂલમાં અભ્યાસ કરે છે. વિદ્યાર્થીઓ રોજના અંદાજે 5થી 7 કિલોમીટર ચાલીને 2થી 2.5 કલાકે શાળાએથી ઘરે થાકીને પહોંચતા હોય છે, જેના કારણે અભ્યાસમાં મૂડ નથી રહેતું અને તેની અસર વિદ્યાર્થીઓના અભ્યાસ પર પડે છે. આગામી બોર્ડની પરીક્ષા હોય તેની તૈયારી પણ બાળકો કરી શકતા નથી, કારણ કે મોટા ભાગનો સમય શાળાથી પગપાળા ઘરે પહોંચવામાં જ વેડફાઈ જાય છે, જેથી તેઓ પૂરતું વાંચી લખી શકતા નથી, જેની અસર આગામી બોર્ડની પરીક્ષા પર પડવાની સંભાવના છે. આ અંગે શાળાના ઇન્ચાર્જ આચાર્ય ગિરીશભાઈ પરમારે કહ્યું કે નેત્રાની હાઈસ્કૂલમાં રામપર અને ખીરસરા ગામના 45 છાત્ર છાત્રાઓ અભ્યાસ કરે છે અને તેમણે એસટીના પાસ પણ કઢાવેલા છે, પરંતુ નારાયણ સરોવર વાયા નેત્રા રૂટની બસ દરરોજ બપોરે 3 વાગે ને બદલે 5 વાગે આવે છે, જેના કારણે વિદ્યાર્થીઓને કાં તો 2 કલાક સુધી બસની રાહ જોવી પડે, કાં તો પાસ હોવા છતાં તોતિંગ ભાડા ખર્ચીને ખાનગી વાહનોમાં જવું પડે અથવા પગપાળા જવા માટે મજબૂર થવું પડે છે. એસટી તંત્રને અનેક વખત રજૂઆતો કરી છે, તેમ છતાં બસને નિયત સમયે દોડાવાતી નથી. માત્ર આશ્વાસન અપાય છે કે બાળકોની સમસ્યાનો અંત લાવવા એસટી વિભાગને નેત્રા જૂથ ગ્રામ પંચાયતના પૂર્વ સદસ્ય હારૂન અહમદ કુંભારે પણ અનેક વખત લેખિત રજૂઆત કરી છે, પરંતુ જ્યારે રજૂઆત કરાય ત્યારે સારું લગાડવા માટે બસને નિયમિત રીતે દોડાવાય છે, પરંતુ પછી થોડા દિવસો બાદ જેસે તે જેવી સ્થિતિ ઊભી થાય છે. જેથી હવે ભુજ નારાયણ સરોવર વાયા નેત્રા રૂટની બસને નિયમિત અને શાળાના નિયત સમય મુજબ દોડાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. અન્યથા આગામી સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગ અપનાવી આંદોલન કરવાની ફરજ પડશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.